ત્રાસુ કિરણ, કિરણ ઈચ્છતે તો સીધું આવી શકતે, પણ નહીં, છે મસ્તી છે, પ્રકાશની થોડીક ત્રાસુ આવે છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Sudarshan Revision Series માં. આજે આપણે ધોરણ દસ નું પ્રકરણ નવ એટલે કે પ્રકાશનું પરાવર્તન અને પ્રકાશનું વક્રીભવનનું પુનરાવર્તન કરવાના છીએ. તો અહીંયા ધ્યાન આપજો, પ્રકાશનું પરાવર્તન એટલે કે પ્રકાશ જ્યારે કોઈ ચળકતી સપાટી પર આવે અને અથડાઈને પાછો ફરે, તો આ જે ઘટના છે તેને કહેવાય પ્રકાશનું પરાવર્તન. પ્રકાશનું ત્રાસુ કિરણ, કિરણ ઈચ્છતે તો સીધું આવી શકતે, પણ નહીં, ઉસકો ત્રાસા આના થા, તો ત્રાસુ આવે અને પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં પ્રવેશે ત્યારે એ જે સપાટી છે ત્યાંથી થોડું વાંકું વળે છે, તો એ જે વાંકા વળવાની ઘટના છે તેને કહેવાય પ્રકાશનું વક્રીભવન. હવે પરાવર્તનના બે નિયમો છે, અહીંયા ધ્યાન આપજો, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, બે માર્કમાં પૂછાઈ શકે એવો છે કે આપાત કોણ પરાવર્તન કોણ હંમેશા સમાન મૂલ્યના હોય છે. એટલે કે આ આપણે સપાટી આગળ એક લંબ દોરીએ અને આ આપણું આપાત કિરણ છે, તો આ જે ખૂણો બને એ આપણો આપાત કોણ કહેવાય, અને આ જે પરાવર્તિત થાય એટલે કે પરાવર્તિત કિરણ છે, અહીંયા જે ખૂણો બને એને કહેવાય પરાવર્તિત કોણ. તો આ બંને જે ખૂણા છે બંને સમાન મૂલ્યના હોય છે. હવે ધારો કે આપાત કોણ સાઠે આવે તો આ જે પરાવર્તિત કોણ છે તે પણ હું પણ સાઠે જ નીકળા, તો આ બંને ખૂણા સમાન મૂલ્યના હોય છે. પરાવર્તિત કિરણ, આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને સપાટીને દોરેલ લંબ ત્રણે ત્રણ એક જ સમતલમાં હોય છે, એ આપણો બીજો નિયમ. સરળ નિયમો છે, પૂછાઈ શકે તો બે માર્ક સરળતાથી આવી શકે એવો ક્વેશ્ચન છે. હવે બધી જ વાર સપાટી સમતલ હોય એવું જરૂરી નથી, અમુક વાર સપાટી ગોળાકાર પણ હોય. તો હવે એવો જ છે કે ગોલીય અરીસાના બે પ્રકાર છે. આપણી પાસે ગોલીય સપાટી છે, પણ ગોલીય સપાટીમાં એક સપાટી એવી છે જે અંદરની બાજુ ચળકતી હોય. હવે અંદરની બાજુ ચળકતી હોય એટલે કે એને કહેવાય અંતર્ગોળ અરીસો. હવે તમે ચમચી જોઈ શકો તો ચમચીમાં અંદરની બાજુ વક્રાકાર હોય અને આપણે એમાં આપણે મોં જોઈ શકીએ તો આપણને અલગ અલગ બધા પ્રતિબિંબ દેખાય. તો હવે એ જે અંદરની સપાટી ચળકતી હોય તો એને કહેવાય અંતર્ગોળ અરીસો. બીજું ઉદાહરણ જોઈએ તો આપણું હેડલાઇટ, દાઢી કરવાનો અરીસો, આ અંતર્ગોળ અરીસાના અલગ અલગ ઉદાહરણો છે. હવે બહારની સપાટી પરાવર્તક હોય એટલે કે તમે વાહનોના સાઈડ ગ્લાસ જોઈ શકો છો, તો વાહનોના સાઈડ ગ્લાસ બહારની બાજુ પરાવર્તક હોય એટલે કે બહાર ઉપસેલો હોય થોડોક, તો એને કહેવાય બહિર્ગોળ અરીસો. બહિર્ગોળ અરીસાના ઉદાહરણો છે વાહનોના સાઈડ ગ્લાસ. તથા આપણે બીજા ઉદાહરણ જોઈએ તો પાર્કિંગમાં એક અરીસો મૂકેલો હોય, જ્યાં ક્રોસ થતા હોય ત્યાં એક મોટો અરીસો મૂકેલો હોય, ત્યાં થોડોક બહારથી ઉપસેલો હોય, તમે કદાચ જોયો હશે, તો એને પણ કહેવાય બહિર્ગોળ અરીસો. અંતર્ગોળ અરીસાના પરાવર્તનના નિયમો જોવાના છે. પરિભાષાઓ કેટલીક સમજવાની જરૂરી છે. હવે જે કિરણાકૃતિઓ આવે છે એમાં આપણે પહેલા પરિભાષાઓ સમજવી પડે. જો પરિભાષા નહીં સમજશું તો કિરણાકૃતિ આપણને સમજ પડશે નહીં. એટલે આ ત્રણ જે પરિભાષા છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે આપણે અહીંયા સમજશું પહેલા કે આ જે અરીસો છે તેનું જે આ પોઈન્ટ છે તેને કહેવાય ધ્રુવ પી. હવે આપણે જોઈએ તો આ એક અરીસો છે, આખો એક ગોળામાંથી કાપીને બનાવવામાં આવેલો છે. તમે જુઓ તો આખો એક ગોળો છે, તો એનામાંથી એક ભાગ લીધેલો છે, પણ આખો ગોળો હોય તો એક ગોળાનું કેન્દ્ર હોય, તો એ કેન્દ્ર જે છે તે છે સી, વક્રતા કેન્દ્ર સી. હવે આ ગોળો છે એટલે કે હવે સી થી આ પી સુધીનું અંતર. હવે કોઈ ગોળો હોય તો આ જે અંતર છે એને આપણે ત્રિજ્યા કહીએ, પણ આપણે અહીંયા આને કહીશું વક્રતા ત્રિજ્યા આર. હવે અનંત અંતરથી કોઈ પ્રકાશ આવે છે અને કોઈ એક બિંદુ આગળ કેન્દ્રિત થાય છે. ધારો કે અનંત અંતરેથી કોઈ પ્રકાશ આવે છે અને કોઈક એક બિંદુ આગળ કેન્દ્રિત થાય છે, તો જે આ બિંદુ આગળ કેન્દ્રિત થાય છે એને કહેવાય મુખ્ય કેન્દ્ર એફ. હવે મુખ્ય કેન્દ્ર એફ છે એનું જે પી થી અંતર છે એને આપણે કહીશું કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ. હવે અહીંયા બે એફ મળે છે, એક કેપિટલ એફ અને એક સ્મોલ એફ. હવે કેપિટલ એફ જે છે તે મુખ્ય કેન્દ્ર છે, સ્મોલ એફ છે તે તેની કેન્દ્ર લંબાઈ છે, એટલે કે એફ અને પી સુધીનું અંતર. હવે અહીંયા તમે જોશો કે એફ અને પી સુધીના અંતરને એફ કહીશું અને એનાથી ડબલ એટલે કે બે ગણું સી થી પી સુધીનું અંતર છે. હવે સી થી પી સુધીનું અંતર એટલે આર અને એફ થી પી સુધીનું અંતર એટલે એફ. એટલે આપણે એને સમીકરણમાં લખીએ તો R is equal to two F આપણે લખી શકીએ. આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ઇક્વેશન છે. આના પરથી તમને એમસીક્યુ પૂછાઈ શકે છે કે ધારો કે કોઈક અંતર્ગોળ અરીસાની વક્રતા ત્રિજ્યા આર દસ હોય તો એનો કેન્દ્ર લંબાઈ કેટલી હશે? તો આપણને ત્યારે ગણતરી કરતા આવડવી જોઈએ અને આ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ છે, પૂછાઈ શકે એવું છે, એટલે તમારે આ ઇક્વેશન યાદ રહેવું જોઈએ. હવે વસ્તુને આપણે અલગ અલગ જગ્યાએ મૂકવાની છે, જેમ કે આપણે આગળ જોઈ ગયા તે પ્રમાણે અનંત અંતરથી પ્રકાશ આવતો હતો અને મુખ્ય કેન્દ્ર એફ પર મળતો હતો. હવે આપણે વસ્તુ અલગ અલગ સ્થાને છે, વસ્તુના સ્થાન તમે જોઈ શકો છો અલગ અલગ સ્થાને છે, તો પ્રતિબિંબ ક્યાં મળે તેના માટેનું આ કોષ્ટક છે. આ કોષ્ટકમાં તમને છ કિરણાકૃતિ બતાવેલી છે અને એવી આપણી પાસે સોળ ટોટલ કિરણાકૃતિઓ છે. કિરણાકૃતિઓ તમને આવડવી જ જોઈએ, તેમાંથી એક આવવાની જ છે અને ત્રણ માર્ક્સ સિક્યોર કરવાના જ છે. હવે અમુક વિદ્યાર્થીઓ કેવું કરે કે કિરણાકૃતિઓને સ્કીપ કરે કે કિરણાકૃતિ નથી આવડતી, પણ એવું નથી કરવાનું. કિરણાકૃતિ કેવી છે, સોળ છે અને એમાંથી એક આવવાની ખબર જ છે, તો એને આપણે યાદ કરી જ નાખવાની છે. અને કિરણાકૃતિમાં કેવું કે આપણે એક આકૃતિ દોરવાની છે, વસ્તુનું સ્થાન લખવાનું છે, પ્રતિબિંબનું સ્થાન લખવાનું છે, એના પ્રકાર અને પરિમાણ લખવાના છે. બેઠા ત્રણ માર્ક આમાં આવી શકે છે અને ફટાફટ પતી જાય, કેમ કે આપણે ડિસ્ક્રિપ્ટિવ કંઈ લખવાનું રહેતું નથી, એક આકૃતિ અને આટલા વિધાનો. તો ચાલો પહેલા વસ્તુનું સ્થાન. તો હવે જ્યારે વસ્તુ અનંત અંતરે હોય ત્યારે પ્રતિબિંબનું સ્થાન મુખ્ય કેન્દ્ર એફ પર મળે, જે આપણે પહેલા જોઈ ગયા આની આગળની આકૃતિમાં. જ્યારે વસ્તુ સી થી દૂર હોય, એટલે કે જે સી હતું તેનાથી થોડુંક દૂર હોય, તો એ સી અને એફ ની વચ્ચે મળે. જ્યારે વસ્તુ સી પર હોય ત્યારે પ્રતિબિંબ સી પર જ મળે. આ યાદ રાખવું ઈઝી છે. સી અને એફ ની વચ્ચે હોય એટલે કે તમે જોજો વસ્તુ ધીમે ધીમે નજીક આવતી છે, સી થી દૂર. હવે વસ્તુ જ્યારે એફ પર હોય ત્યારે અનંત અંતરે મળે અને વસ્તુ પી અને એફ ની વચ્ચે હોય, એકદમ નજીક, પી અને એફ ની નજીક હોય ત્યારે અરીસાની પાછળ મળે. હવે અહીંયા એના પ્રકાર અને પરિમાણ સમજજો. તો આખી છ એ છ કિરણાકૃતિ છે તેમાં વાસ્તવિક ઉલટું, વાસ્તવિક ઉલટું, વાસ્તવિક ઉલટું, વાસ્તવિક ઉલટું, વાસ્તવિક ઉલટું જ મળે છે બધામાં. પણ એક એવી કિરણાકૃતિ છે અંતર્ગોળ અરીસા માટે, પી અને એફ ની વચ્ચે જ્યારે વસ્તુ હોય ત્યારે એનું પ્રકાર આભાસી અને ચત્તું મળે. મિત્રો યાદ રાખવામાં સરળતા રહેશે, ખાલી એક જ કિરણાકૃતિ એવી છે જેમાં આભાસી અને ચત્તું મળે, બાકીના છ એ છ માં વાસ્તવિક ઉલટું, વાસ્તવિક ઉલટું, વાસ્તવિક ઉલટું મળે છે. એટલે તમારે આ આખી કિરણાકૃતિઓ યાદ રાખવાની છે અને યાદ રાખવાની બી જરૂર નથી, તમે એક્યુરેટ દોરશો તો તમારો જવાબ એક્યુરેટ આવશે આના પરથી. હવે આ બે કિરણાકૃતિઓ છે, જેમ આપણે આગળ જોઈ ગયા તે આવી રીતે આપણે દોરી શકીએ. હવે બહિર્ગોળ અરીસા દ્વારા રચાતા પ્રતિબિંબો. બહિર્ગોળ અરીસામાં બે કિરણાકૃતિઓ મળે છે. એક કિરણાકૃતિ જ્યારે વસ્તુ અનંત અંતરે હોય અને ત્યાંથી પ્રકાશ આવતો હોય ત્યારે એનું સ્થાન મળશે મુખ્ય કેન્દ્ર એફ પર, એ કિરણાકૃતિ છે. અને બીજી કિરણાકૃતિ તો વસ્તુ ગમે ત્યાં હોય, અનંત અંતરેથી પી ની વચ્ચે ગમે ત્યાં હોય, પ્રતિબિંબ ક્યાં મળશે? અરીસાની પાછળ પી અને એફ ની વચ્ચે. પ્રકાર મળશે આભાસી અને ચત્તુ, કદ કરતા નાનું. આ એક બે કિરણાકૃતિઓ બહિર્ગોળ અરીસા માટે છે. હવે કાચના લંબઘન વડે થતું પ્રકાશનું વક્રીભવન. હવે કાચનું એક ચોસલું લીધેલું છે અને પ્રકાશ આપણે જેમ કીધું તે પ્રમાણે ત્રાંસુ કિરણ આવે છે, મસ્તી છે પ્રકાશની, થોડીક ત્રાંસુ આવે છે. તો ત્રાંસુ કિરણ આવવું જોઈએ તો આપણે આદર્શ પરિસ્થિતિ જોઈએ તો એને આવી રીતના જવું જોઈએ, પણ ના, સપાટી આગળથી થોડું વાંકું વળે છે. તો આ વાંકા વળવાની ઘટનાને આપણે કીધું તે પ્રમાણે વક્રીભવન કહેવાય. તો આ વાંકું વળે છે તે આ સપાટીને જે આપણે લંબ દોરીએ તો આ લંબ તરફ થોડુંક આવે છે. તો જ્યારે પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં પ્રકાશ પ્રવેશે, એટલે કે હવાના માધ્યમમાંથી કાચના માધ્યમમાં આવે છે પ્રકાશ, ત્યારે તે લંબથી નજીક આવે છે. હવે એ જ રીતે પ્રકાશ આગળ જવો જોઈએ તો હવે આ દિશામાં જવો જોઈએ, પણ આગળ થોડોક દૂર જાય છે લંબથી, એટલે કે ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં જ્યારે પ્રકાશ આવે છે ત્યારે લંબથી થોડો દૂર જાય છે. હવે આ જે અંતર આવે છે તેને કહેવાય લેટરલ શિફ્ટ. પણ અહીંયા ફરીથી સમજજો, અહીંયા બે તમને એમસીક્યુ પૂછાઈ શકે છે કે જ્યારે પ્રકાશનું કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં આવે છે ત્યારે, પછી નીચે ઓપ્શન આપે કે લંબ તરફ વળે છે, લંબથી દૂર જાય છે, એના જેવા બીજા બે એમસીક્યુ હોય છે. પણ આપણે ત્યારે કન્ફ્યુઝન ઉત્પન્ન થાય ત્યારે આપણને યાદ હોવું જોઈએ કે જ્યારે પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં આવે ત્યારે લંબ તરફ વળે અને ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં આવે ત્યારે લંબથી દૂર જાય. આ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આ એમસીક્યુ માં પૂછાઈ શકે એવો એમસીક્યુ છે આ. હવે વક્રીભવનના સ્નેલનો નિયમ. હવે વક્રીભવનમાં જે આપાત કોણ છે અને પરાવર્તિત કોણ છે, એટલે કે સાઈન, એના જો સાઈન ઘટક લઈએ અને એનો ગુણોત્તર લઈએ તો આપણને જવાબ મળે કોન્સ્ટન્ટ, એટલે કે અચળ. આ પણ આપણને પૂછાઈ શકે એવું એમસીક્યુ છે અને બે માર્કમાં જો વક્રીભવનના નિયમો પૂછ્યા તો પણ આપણને આવડવું જોઈએ. હવે છે લેન્સના પ્રકારો. હવે આજે આપણે કાચનો લંબઘન જોઈ ગયા તે એક ચોસલું હતું, પણ જ્યારે સપાટી વક્રાકાર આવે ત્યારે એના બે પ્રકાર પડે છે, એક બહિર્ગોળ લેન્સ, બીજો અંતર્ગોળ લેન્સ. હવે બહિર્ગોળ લેન્સમાં કિરણોને કેન્દ્રિત કરે છે એક જગ્યા પર અને અંતર્ગોળ લેન્સમાં એને બધાને ફેલાવે છે. હવે જ્યારે કેન્દ્રિત કરે ત્યારે એને કહેવાય અભિસારી લેન્સ અને જ્યારે વિકેન્દ્રિત કરે ત્યારે કહેવાય એને અપસારી લેન્સ. હવે અમુક વાર બેઠો આપણને લેન્સ નહીં આપી દે, પણ એવું આપી દે કે આપણને એક અપસારી લેન્સ આપેલો છે, તો આપણે સમજવાનું કે અંતર્ગોળ લેન્સ છે એ. એવી રીતના ટ્વિસ્ટ કરીને પણ ક્વેશ્ચન પૂછી શકે, પણ આપણને ખ્યાલ હોવો જોઈએ કે એ લેન્સ કયો છે, આના પરથી ખ્યાલ આવે. હવે બહિર્ગોળ લેન્સના આપણા જે વક્રીભવનના નિયમો છે તે જોઈશું આપણે. પહેલા તો પરિભાષાઓ, જેમ આપણે અરીસામાં જોઈએ કે અમુક પરિભાષાઓ હતી તે ઇમ્પોર્ટન્ટ હતી, એ જ પ્રમાણે લેન્સમાં પણ પરિભાષાઓ ઇમ્પોર્ટન્ટ છે. એ આવડશે તો કિરણાકૃતિ આવડશે, કિરણાકૃતિ આવડશે તો એના દાખલા આવડશે, બધું કનેક્ટેડ છે. એટલે અહીંયા ધ્યાન આપજો કે પ્રકાશનું પ્રકાશીય કેન્દ્ર ઓ, જેમ અરીસામાં ધ્રુવ પી હતો તેમ અહીંયા પ્રકાશીય કેન્દ્ર ઓ આવશે. હવે અરીસામાં આપણે એક મુખ્ય કેન્દ્ર જોયેલું એફ, પણ અહીંયા બંને સપાટી વક્રાકાર છે લેન્સમાં, આ પણ અને આ પણ, એટલે આપણને જે મુખ્ય કેન્દ્રો બે મળશે, એક મળશે એફ વન અને લેન્સની બીજી બાજુ એટલે કે એફ ટુ. હવે અહીંયા બે વક્રાકાર સપાટી છે એટલે વક્રતા કેન્દ્રને સમકક્ષ બીજા બે મળશે આપણને ટુ એફ વન અને ટુ એફ ટુ. આ હતા આપણા પરિભાષાઓ, ઇમ્પોર્ટન્ટ પરિભાષાઓ છે. હવે એના પરથી આપણે લેન્સની કિરણાકૃતિઓ જોવાની છે. અરીસાની કિરણાકૃતિ જેમ ઇમ્પોર્ટન્ટ છે તેમ લેન્સની કિરણાકૃતિ પણ ઇમ્પોર્ટન્ટ છે. એમાં પણ વસ્તુનું સ્થાન અલગ અલગ જગ્યાએ છે તેમ એનું પ્રતિબિંબનું સ્થાન પણ અલગ અલગ જગ્યાએ મળે. જેમ કે પહેલા આપણે અનંત અંતરે વસ્તુ છે તો એનું પ્રતિબિંબ મળે એફ ટુ પર. હવે વસ્તુ જ્યારે ટુ એફ થી દૂર હોય, એટલે કે અનંત અંતરથી થોડાક નજીક આવ્યા, ત્યારે આપણને પ્રતિબિંબ મળશે એફ ટુ અને ટુ એફ ટુ ની વચ્ચે. એનાથી થોડાક આગળ આવ્યા તો આપણે ટુ એફ પર આવ્યા, તો ટુ એફ પર ટુ એફ વન અને ટુ એફ ની વચ્ચે છે, તો પ્રતિબિંબ મળશે આપણને ટુ એફ ટુ થી દૂર. જ્યારે આપણે એફ વન પર છે ત્યારે મળશે આપણને અનંત અંતરે અને એકદમ નજીક લેન્સની. એફ વન અને ઓ ની વચ્ચે હોય ત્યારે આપણને મળશે વસ્તુ તરફ. હવે એના પ્રકાર અને પરિમાણ જોઈએ તો જેમ અંતર્ગોળ અરીસો હતો તેમ બહિર્ગોળ લેન્સમાં પણ વાસ્તવિક ઉલટું, વાસ્તવિક ઉલટું, વાસ્તવિક ઉલટું, વાસ્તવિક ઉલટું, વાસ્તવિક ઉલટું એવી રીતના સમાન મળે છે. પણ એક જ એવી પરિસ્થિતિ છે, એફ વન અને ઓ ની વચ્ચે જ્યારે વસ્તુ હોય ત્યારે આભાસી અને ચત્તું મળે. એટલે તમે જુઓ તો અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસામાં જે એક જે છેલ્લી કિરણાકૃતિ છે એને તમારે યાદ રાખવાની છે, તેમાં જ આવે છે આભાસી અને ચત્તું. બાકી બધામાં વાસ્તવિક ઉલટું અને વાસ્તવિક ઉલટું જ મળે છે. આ કિરણાકૃતિઓ પણ તમારે યાદ રાખવાની છે. આમાંથી પણ કોઈ એક કિરણાકૃતિ આવવાની છે જ, ફરજિયાત આવવાની છે જ, એટલે તમે યાદ રાખી જ દેજો. હવે આ બહિર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબોની કિરણાકૃતિ, આપણે વસ્તુ અલગ અલગ જગ્યાએ છે, જેમ આગળ આપણે કોષ્ટકમાં જોઈ ગયા તે પ્રમાણે વસ્તુ બધી અલગ અલગ જગ્યાએ છે, તે જ પ્રમાણે પ્રતિબિંબો અલગ અલગ જગ્યાએ આપણને મળવાના છે. હવે સમાનતા જોઈએ આપણે લેન્સ અને અરીસા વચ્ચે. અરીસો છે એમાં વક્રતા કેન્દ્ર સી છે, જ્યારે લેન્સ છે તેમાં ટુ એફ એટલે કે two F one two F two એમ બે અલગ અલગ છે, કેમ કે બે પરાવર્તક સપાટી છે. હવે મુખ્ય કેન્દ્ર એફ અરીસામાં એક છે, આમાં બે આવશે, આગળ સમજી ગયા એ પ્રમાણે. આમાં ધ્રુવ પી છે, આમાં પ્રકાશીય કેન્દ્ર ઓ છે. તો આટલા અરીસા અને લેન્સ વચ્ચે ડિફરન્સ છે, તે ધ્યાન આપજો. અમુક વાર કેવું થાય, જ્યારે દાખલાની રકમ આવે તો દાખલાની રકમમાં પણ બહિર્ગોળ અરીસો એવું લખેલું હોય, ક્યાં તો અંતર્ગોળ અરીસો એવું લખેલું હોય, તો ઉતાવળમાં ને ઉતાવળમાં આપણે એને લેન્સ ને અરીસો વાંચતા જ નથી. અંતર્ગોળ વાંચીએ એટલે અરીસો હશે એમ કરીને આપણે કિરણાકૃતિ દોરી કાઢીએ. એવું નહીં, જ્યારે આવે રકમ હોય, કિરણાકૃતિની બી રકમ હોય, તો એની નીચે પહેલા અંડરલાઈન કે એવું કરી દેવો તમે, તો ખબર પડે કે એ લેન્સ છે કે અરીસો છે, આગળ ભૂલ નહીં થાય તમારી. યાદ રાખવાની કેટલીક રીત છે, જેમ કે વાસ્તવિક ઉલટું, જો પ્રતિબિંબ વાસ્તવિક છે તો તે હંમેશા ઉલટું જ રહે છે, અને આભાસી અને ચત્તું, તો જે પ્રતિબિંબ આભાસી છે તે હંમેશા ચત્તું જ મળે છે. જ્યારે વસ્તુ એફ ની અંદર હોય ત્યારે પ્રતિબિંબ આભાસી અને ચત્તું જ મળે છે, એટલે કે એફ મુખ્ય કેન્દ્ર એફ ની આગળ જો વસ્તુ હોય, ધારો કે અંતર્ગોળ અરીસો હોય કે બહિર્ગોળ લેન્સ હોય, એફ ની અંદર હોય તો એ ચત્તું અને આભાસી જ મળે છે. હવે આ યાદ રાખવાની રીતો છે, એ તમારે જો સ્ક્રીનશોટ પાડવો હોય તો તમે પાડી શકો છો. અને એની આગળની પણ સ્લાઇડ છે સમાનતાની, તેનો પણ સ્ક્રીનશોટ તમારે લેવો હોય તો લઈ શકો છો.
હવે અંતર્ગોળ લેન્સ. અંતર્ગોળ લેન્સમાં બહિર્ગોળ લેન્સ કરતા થોડુંક અલગ છે. હવે એફ જે એક કેન્દ્રિત થતા હતા બહિર્ગોળ લેન્સમાં, એની જગ્યાએ ફેલાશે. હવે ફેલાશે એટલે એનું પ્રતિબિંબ પાછળની બાજુ મળશે. તો અહીંયા એફ વન પર, એટલે કે વસ્તુ જે બાજુ છે એ બાજુ જ આપણને એનું પ્રતિબિંબ મળશે. હવે અહીંયા આ લેન્સના મધ્યમાં પાતળો છે, આપણને ખબર છે. તે વિકિરણોને ફેલાવે છે એટલે એ પણ આપણને ખબર છે. એને અપસારી લેન્સ કહેવાય છે. હવે અંતર્ગોળ સોરી અંતર્ગોળ લેન્સના વસ્તુ ગમે ત્યાં મૂકીએ પ્રતિબિંબ હંમેશા નીચે મુજબ જ મળે છે. તેમાં સ્થાન વસ્તુ તરફ, મુખ્ય કેન્દ્ર એફ અને ઓપ્ટિકલ સેન્ટર ઓ ની વચ્ચે. આપણે જે પ્રમાણે બહિર્ગોળ અરીસામાં જોઈ ગયા એ પ્રમાણે કે વસ્તુ ગમે ત્યાં હોય પ્રતિબિંબ અહીંયા એફ વન અને ઓ ની વચ્ચે જ મળવાની છે, એ ફિક્સ છે. અને વસ્તુ જ્યારે અનંત અંતરેથી આવે ત્યારે એફ પર મળશે. આની બે જ કિરણાકૃતિઓ છે. હવે તફાવતના સૂત્રો. પહેલા પ્રક્રિયા. તો અરીસો હોય ત્યારે પ્રકાશનું પરાવર્તન જ થાય, લેન્સ હોય ત્યારે પ્રકાશનું વક્રીભવન જ થાય. આ બે વચ્ચે તમે તફાવત છે, પ્રકાશનું પરાવર્તન અને પ્રકાશનું વક્રીભવન. હવે એના સૂત્રો, તો જ્યારે લેન્સનું સૂત્ર આવે ત્યારે વચ્ચે વત્તા જ આવે, અરીસાનું સૂત્ર સોરી લેન્સ અરીસાનું સૂત્ર આવે ત્યારે વચ્ચે વત્તા આવે, લેન્સનું સૂત્ર આવે ત્યારે વચ્ચે ઓછા આવશે. લખતી વખતે કાળજી રાખવાની, આમાં વન ઓવર you અને વન ઓવર વી આમ તેમ થઈ જાય તો વાંધો નહીં, પણ આમાં આમ તેમ નહીં થવું જોઈએ, કારણ કે આમાં માઇનસ નું સિમ્બોલ છે. એકના છેદમાં વી માઇનસ એકના છેદમાં you is equal to એકના છેદમાં એફ. આટલી નાની થોડીક આમ તેમ ભૂલ થઈ જાય તો તમારો આખો દાખલો ખોટો પડી શકે છે, એટલે કાળજીપૂર્વક સૂત્ર યાદ રાખવાનું. આ તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો. મોટવણી અને પાવર. તો મોટવણીનું સૂત્ર છે એચ ડેશ ના છેદમાં એચ. જ્યારે અરીસો આવે ત્યારે ધ્યાન રાખજો, અહીંયા આ માઇનસ આવશે અને જ્યારે લેન્સ આવે ત્યારે આ પ્લસ વી ના છેદમાં યુ આવશે. આ બે વસ્તુ યાદ રાખવાની. ઉતાવળમાં ને ઉતાવળમાં પરીક્ષામાં કદાચ માઇનસ નું પ્લસ, પ્લસ નું માઇનસ યાદ નહીં રહે તો આપણો જવાબ ખોટો પડી શકે છે. પણ અરીસામાં માઇનસ આવે, લેન્સમાં પ્લસ આવે, યાદ રહેવું જોઈએ. હવે લેન્સનો પાવર પી એટલે કે વન ઓવર એફ. આ એમસીક્યુ માં ખાસ ઇમ્પોર્ટન્ટ છે કે એક લેન્સની કેન્દ્ર લંબાઈ, કોઈ બી લેન્સ અંતર્ગોળ કે બહિર્ગોળ લેન્સ હોય તો એની કેન્દ્ર લંબાઈ એફ કંઈક પાંચ એવી આપી દે તો એનો પાવર કેટલો થાય. એમાં માઇનસ પ્લસમાં પણ સિમ્બોલમાં પાછું યાદ રાખવાનો કે કેન્દ્ર લંબાઈમાં માઇનસ કોની છે અને પ્લસ કોની છે, એ રીતના એમસીક્યુ મૂકેલા જ હોય એટલે તમને એમાં ભ્રમિત કરી શકે. એનો એકમ છે ડાયોપ્ટર, બરાબર. આ વસ્તુઓ યાદ રાખવાની છે, એમસીક્યુ માં પણ ઇમ્પોર્ટન્ટ છે. કદાચ બે માર્કમાં પણ પૂછાઈ જાય કે લેન્સના પાવરનું સમજૂતી આપો, તો આ બધી વસ્તુ આપણે ત્યારે લખવી પડે.
હવે છે કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી. તો કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી ક્યાં કામ લાગે? તો દાખલા ગણતી વખતે ખૂબ જ કામની, પ્લસ પાવરના દાખલા આવે ત્યારે કામની. તો જ્યારે વસ્તુ ઋણ તરફ હોય, વસ્તુ હંમેશા ડાબી બાજુએ હોય. હવે વસ્તુ આ રીતે છે, ડાબી બાજુએ છે, એટલે ઓબ્વિયસલી એ માઇનસમાં આવવાનું, કેમ કે કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલીની ડાબી બાજુ છે. પ્રતિબિંબ ધારો કે ડાબી બાજુ મળે તો માઇનસમાં આવશે, જમણી બાજુ મળે તો પ્લસમાં આવશે. હવે ધારો કે વસ્તુ ઉપર આપણે સીધી જ મૂકેલી છે, વસ્તુ હંમેશા આપણે સીધી મૂકીએ એટલે વસ્તુની ઊંચાઈ પ્લસમાં આવે, અને જ્યારે પ્રતિબિંબ ધારો કે અહીંયા નીચે મળતું હોય તો એ માઇનસમાં આવશે, ધારો કે આ સાઈડ મળતું હોય તો પણ એ માઇનસમાં આવશે, જ્યારે ઉપર મળે ત્યારે એની ઊંચાઈ પ્લસમાં આવશે. હવે આનું જો પ્રતિબિંબ હોય તો આનું પ્રતિબિંબ અંતર એમ કે તો પ્લસ, અને આ બાજુ પ્રતિબિંબ મળે તો માઇનસ. માઇનસ પ્લસમાં ગૂંચવાતા નહીં. આપણે કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી જે પ્રમાણે આપણે મેથ્સમાં કરીએ છીએ એક્સ અક્ષ વાય અક્ષ, એ જ રીતનું છે, એટલે ગૂંચવાતા નહીં. પરીક્ષા માટેની કેટલી ટિપ્સ છે કે કિરણોની દિશા દર્શાવવા માટે તીરનું નિશાન દોરવાનું ભૂલશો નહીં. કિરણો ગમે ત્યાંથી આવે છે નહીં, એક તમે એરો દોરો એના પરથી પ્રકાશ આવે છે. એફ અને સી ની વચ્ચેનું અંતર માપ પદ્ધતિથી સરખું રાખો. મિત્રો અમુક વાર એવું થાય છે કે ગમે તેમ આપણે ઉતાવળમાં એફ અહીંયા મૂકી દઈએ, સી થોડુંક નજીક મૂકી દઈએ અને પેલું પી એકદમ દૂર મૂકી દઈએ, એવું બધું નહીં. તમે એક ચોક્કસ અંતર રાખો, જેટલું પી થી એફ નું રાખો એટલું જ અંતર એફ થી સી નું રાખો, જેથી તમારી કિરણાકૃતિ એક્યુરેટ આવે અને વ્યવસ્થિત દેખાય. આભાસી પ્રતિબિંબ માટે તૂટક રેખા વાપરો. એટલે અમુક વાર કેવું કે વસ્તુને આપણે સીધી રેખા દોરી તો પછી નીચે તૂટક રેખાથી પ્રતિબિંબ દર્શાવો, જેથી બે વચ્ચેનો ભેદ ખબર પડે. પેન્સિલથી અણીની તીક્ષ્ણ રાખો. હવે એટલું બધું આપણે જાડું જાડું કરી દઈએ તો આપણી આકૃતિ પણ એટલી બધી વ્યવસ્થિત નહીં દેખાય. આપણે થોડીક એને તીક્ષ્ણ રાખવાની. પેપર ચેકરને આ તપાસવાની મજા આવી જોઈએ તેવું આપણે લખાણ હોવું જોઈએ અને એવી આપણે આકૃતિ દોરવાની છે. અહીં આપણો ટોપિક પૂરો થાય છે. તો આપણે જોડાયેલા રહીશું સુદર્શન સિરીઝમાં. નવા નવા વિડીયો આવતા રહેશે, નવા નવા વિડીયો તમે જોતા રહો અને પુનરાવર્તન કરતા રહો. તમારી પરીક્ષા માટે wish you all the best.